નમસ્કાર ખેડૂત મિત્રો, અશ્વિન રામાણી, ભાવનગર એમઆર પ્રોડક્ટ. હવે આજે આપણે એક બોટાદની બાજુમાં આવેલા છે ફિલ્ડમાં. તમારું નામ, ગામ અને તાલુકો?
રતનપર. મારું નામ જયંતિભાઈ મનુભાઈ નંદાણી, ગામ રતનપર, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ, પોસ્ટ પાળિયાદ.
હવે જયંતિભાઈ, આપણે તમે જે પ્રોડક્ટ વાપરી છે એ શું અનુભવ કર્યો છે આ વખતે ચણાની અંદર? તમે કંઈક નવું
આમાં પેલા બાવ power
black power power
black power અને પાવર ગ્રોથ બે વાપરેલું છે. પાયામાં પાણી હારે આપેલું છે ઉગ્યા પછી, અને પછી દવા છાંટે છે ફાલની, અને કાલે આપ્યું છે કૃષિ અમૃત અને એનપીકે.
હા હા કૃષિ અમૃત અને એનપીકે. હવે તમે અડધામાં કંઈક અનુભવ કર્યો હતો બે પ્રોડક્ટનો આપણો, એમાં શું ફરક છે?
અને એ મારું ગાય આધારિત ઓર્ગેનિક દવા હું ખેતી કરું છું.
ઠીક, રેગ્યુલર આમ તમે ગાય આધારિત જ કરો છો, એ વસ્તુ પણ સારી છે.
હા,
ગાય આધારિત કરવી પણ એક વસ્તુ સારી છે. એનું કારણ છે કે આજે પેસ્ટિસાઇડ, કેમિકલ આ બધું વાપરવી છે એની કરતાં તો ગાય આધારિત સો ટકા સારું છે. પણ તમે જે ગાય આધારિત જીવામૃત ને આ તેને તમે જે બધું જાતે બનાવો છો, બરાબર?
એ જીવમ
હવે એ તમે વસ્તુ વાપરી છે અને આપણી વસ્તુ વાપરી છે, એમાં તમને શું કાંઈ ડિફરન્સ દેખાણો, ફાયદો દેખાણો?
એ આ નજરે દેખાય છે. આમાં મેં જીવામૃત આ લગન પાયેલું છે અને અહીંથી કૃષિ અમૃત અને એનપીકે વાપરેલું છે.
હા હા હા, બતાવો.
એટલામાં અહીંથી આમ ચોખ્ખું દેખાય.
બરાબર. આ આપણે નજરે દેખાય એવા આખી કડ પડે છે સીધી જ તે, કે આ બાજુ તમે જીવામૃત ને એવું વાપરેલું છે જમણી સાઈડમાં, અને ડાબી સાઈડમાં આ બાજુ તમે આપણે કૃષિ અમૃત ને એનપીકે આપેલું છે.
હા, પાણી આમ પીવાનું પીળા પાણી હતી ને તો ફરક દેખાય. હા,
એ આ નજરે બધા કોઈ પણ વ્યક્તિ હોય નજરે દેખાય કડ પડે છે આખી.
અહીંથી આ જીવામૃત આપેલું છે અને અહીંથી આમ કૃષિ અમૃત ને એનપીકે આપેલું છે.
હમ હમ બરાબર, બહુ સરસ. હવે આ વસ્તુ છે જયંતિભાઈ, એ તમે બે અલગ અલગ આપ્યું છે અનુભવ કરવા માટે કે ભાઈ આપણે અડધામાં જીવામૃત આપ્યું એમાં શું ફાયદો થાય છે, અને ઓલી બાજુ આપણે કૃષિ અમૃત છે, એનપીકે છે, કે પછી એના આગળના ડોઝમાં બ્લેક પાવર છે, પાવર ગ્રો છે, આ આપ્યું છે, તો આનો શું ફાયદો થાય છે તમને દેખાઈ ગયો કે અડધામાં તમે જીવામૃત ને આ બધું આપ્યું છે.
હા, અનુભવ કરવા માટે. હા, પાવર. હા, દેખાણું.
પણ હવે હજી હું એક વસ્તુ એવું કહું છું કે જે ખેડૂતો ગાય આધારિત ખેતી કરે છે એને એક વસ્તુ હું એવું કહું છું કે આ ગૌમૃત ને જીવામૃત ને બનાવે છે એ સારી વસ્તુ, ખરાબ નથી.
એ તો સારું જ છે, ફરક દેખાય, કટ પડે છે
તમે અલગ અલગ આપ્યું છતાંય ફરક છે, કડ પડે સાખી. પણ હવે આ બે ભેગું કરીને આપ્યું હોય તો
તો બેમાં એનો અલગ જ રંગ હોય. હા હા હા,
અલગ જ રંગ હોય ને. એટલે ગાય આધારિત કરતા લોકો માટે પણ આ એક પ્લસ પોઈન્ટ છે કે જીવામૃત ને એ બધું તો આપણે આપી જ છે, પણ જો એની અંદર આ પ્રોડક્ટ એડ કરીને આપવામાં આવે તો હજી પણ આના કરતા વિશેષ રિઝલ્ટ મળી શકે ખરા.
ટમેટા લઈ લઉં છું.
ઓકે, ધન્યવાદ.